મિત્રો, પુરુષનું લિંગ કેટલું જાડું કે લાંબુ હોય તો સ્ત્રીને મળી શકે છે સંતોષ? જાણો ડોક્ટર શું કહે છે. સામાન્ય રીતે સેક્સ એ સાંપ્રત સમાજમાં એક ટેબુ સબ્જેક્ટ છે, જેના વિશે કોઈ પણ વ્યક્તિ મુક્ત મને વાતચીત કરવાનું ટાળતો હોય છે. આના જ કારણે સમાજમાં અનેક સમસ્યાઓનું સર્જન થાય છે. કેટલાક કિસ્સાઓમાં મહિલાઓએ ભોગવવાનું આવે છે તો કેટલાક કિસ્સાઓમાં પુરુષોએ. ત્યારે આજે એક મહત્વના વિષય પર સેક્સ અંગેના નિષ્ણાંત ડોક્ટર સાથેની વાતચીતના કેટલાક અંશો. શું કામ પુરુષ લિંગ લાંબુ કે જાડું કરવા ઈચ્છે છે? કોરોનાના લોકડાઉન સમયમાં સૌથી વધુ પતિ અને પત્ની સૌથી વધુ સમય સાથે રહ્યા છે. ત્યારે હાલના સમયમાં અમદાવાદના સેક્સોલોજિસ્ટ ડોક્ટર પારસ શાહ પાસે દરરોજના 3થી 4 પુરુષ પોતાનું લિંગ લાંબુ કે જાડું કરાવવા માટેની પૂછપરછ કરવા માટે આવે છે. તેવામાં સેક્સોલોજિસ્ટ ડોક્ટરની પ્રેક્ટિસમાં સામે આવ્યું છે કે પુરુષ બ્લુ ફિલ્મ જોઈ જોઈને આવી માનસિકતા થઈ જતી હોય છે. ત્યારે ડોક્ટર પારસ શાહનું કહેવું છે કે જ્યારે થિયેટરમાં તમે પત્ની સાથે એક્શન ફિલ્મ જોવા માટે જાવ છો અને એક્શન ફિલ્મમાં હીરો જે ફાઇટ સ્ટન્ટ કરતો હોય છે એ જ ફાઇટ સ્ટન્ટ પુરુષ ઘરે આવીને કરે છે. એટલે કે ડોક્ટર પારસ શાહનું કહેવું છે કે પુરુષ પોતાની જાત કે લિંગને બ્લુ ફિલ્મના પોર્ન એક્ટરની સાથે સરખામણી કરી લેતા હોય છે, જેના કારણે આ માનસિકતા થઈ જતી હોય છે. એટલે પુરુષને પોતાની જાતને પોર્ન એક્ટર સાથે સરખામણી ન કરવી જોઈએ. શું પુરુષનું લિંગ લાંબુ કે જાડું થઈ શકે છે? આ અંગે જવાબ આપતા ડો પારસ શાહે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્રેમાં લિંગ લાંબુ કે જાડું કરવા માટે કોઈ જ દવા નથી, કોઈ જ ઓઇલ નથી, કોઈ જ પંપ નથી. બે રસ્તા છે લિંગ લાંબુ કે જાડું કરવા માટેના, જેમાં પહેલો રસ્તો છે લિંગનું ઓપરેશન, જે એક જ દિવસમાં પૂર્ણ થઈ જતું હોય છે, જેનો ખર્ચ આશરે 1 લાખ જેટલો થતો હોય છે, જેમાં લિંગ લાંબુ લાંબુ કરી શકાય છે. બીજો રસ્તો છે ફેટના ઇન્જેક્શન, જે માટે પણ એક દિવસ હોસ્પિટલમાં રોકાવું પડતું હોય છે, જેમાં જાડાઈ વધતી હોય છે ત્યારે ફેટના ઇન્જેક્શનમાં 6 માસ પુરુષને તકલીફ ઊભી થતી હોય છે. લિંગ જાડું કે લાંબુ કરવાનો ખર્ચ શું થાય છે? જો કે ડોક્ટર પારસ શાહ આ પ્રકારનું ઓપરેશન કરાવવાનો સ્પષ્ટ ઇનકાર કરે છે. તેમના મતે લિંગ જાડું કે લાંબુ કરવાનું ઓપરેશન કરવાની કોઈ જરૂર નથી. શું કોઈ પુરુષનું નાક આપણે ઓપરેશન કરીને લાંબુ કે જાડું કરીએ તો શું એ પુરુષ વધારે સુગંધ કે ઓક્સિજન લઈ શકે છે? ત્યારે લિંગ લાંબુ કરવા માટે તો 1 લાખ જેટલો ખર્ચ થતો હોય છે.
લિંગ લાંબુ કે જાડું કરવાથી મહિલા વધારે ખુશ થાય છે તે માત્ર એક માન્યતા છે. પુરુષનું લિંગ જાતીય સંતોષ માટે કેવું હોવું જોઈએ? સિનિયર સેક્સોલોજિસ્ટ ડોક્ટરના અનુસાર લિંગ મોટું કરવાનો કોઈ જ ફાયદો જાતીય જીવનમાં થતો નથી. જ્યારે ડોક્ટરની પ્રેક્ટિસમાં આમે આવ્યું છે કે પુરુષનું લિંગ નોર્મલ જ હોય છે, માત્ર 2 ઇંચ કે તેનાથી વધુ પુરુષનું લિંગ પણ સ્ત્રીને સારો સંતોષ આપી શકે છે. ત્યારે સેક્સ કેટલી વાર કરો તે મહત્વનું નથી, તમે કેટલું ખાવ છો તે મહત્વનું નથી, પરંતુ કેટલું પચાવી શકો તે મહત્વનું છે. તે પ્રકારે ઇન્ટિમેશન દરમિયાન બંને એકબીજામાં ઓતપ્રોત થઈને એકબીજાને કેટલો સંતોષ આપી શકે તે મહત્વનું છે. સ્ત્રીની યોની શું છે? લિંગની લંબાઈ અને જાડાઈ વચ્ચેની ગેરમાન્યતાઓ સમાજના શિક્ષિત કે અશિક્ષિત દરેક વર્ગના લોકોમાં જોવા મળે છે. સિનિયર સેક્સોલોજિસ્ટ ડો પારસ શાહના મત મુજબ સ્ત્રીનો યોનિમાર્ગ એવી જગ્યા છે જ્યાં માસિકના સમયે માસિક આવે છે, સેક્સ સમયે સંબંધ પણ અહીં બંધાય છે. બાળકના જન્મ સમયે બાળક પણ અહીંથી જ જન્મ લે છે. સ્ત્રીઓનો યોનિમાર્ગ એ એક ઇલાસ્ટિક રબર બેન્ડ જેવો હોય છે. એક આંગળી નાખશો તો તે એટલો પહોળો થશે, સંભોગ વખતે તે લિંગ જેટલો પહોળો થશે અને બાળકના જન્મ વખતે તે બાળકના માથા જેટલો પહોળો થશે. આમ સ્ત્રીના જાતીય સંતોષ માટે પુરુષના લિંગની જાડાઈ કે લંબાઈ વધુ મહત્વ ધરાવતી નથી હોતી.